સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં શિક્ષકોની ઘટનો મુદ્દે ગાજ્યો હતો. સુરત મહાનગરપાલિકા સંચાલિત સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સામાન્ય સભામાં ફરી શિક્ષકોની ઘટનો મુદ્દો ગાજ્યો હતો. સમિતિની શાળામાં ચિત્રકામ, સ્પોર્ટ્સના શિક્ષકોની ઘટને લઈ પક્ષ અને વિપક્ષ આમને સામને આવી ગયા હતા. તો અગાઉ પણ શિક્ષણ સમિતિ સામાન્ય સભામાં હિન્દી અને અંગ્રેજીના શિક્ષકોની ઘટનો મુદ્દો ગાજ્યો હતો. ત્યારે સમિતિના વિપક્ષના સભ્ય રાકેશ હિરપરાએ કહ્યું હતું કે આપણું શિક્ષણ સરસ ચાલી રહ્યું છે, પરંતુ સમિતિના શિક્ષકોને બહારનું કામ વધારે કરવામાં આવી રહ્યું છે. તો સામે શિક્ષણ સમિતિના ચેરમેને પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
અ, પૂછો કે બોલો.
ચાલો, આજની સામાન્ય સભામાં શું રજૂઆત?
કામો હતા.
અને બીજા ગેઝેટના કામ હતા. એમાં કેળવણી સજ્જતા સમિતિનો અહેવાલ હતો અને સાંસ્કૃતિક સમિતિમાં જે પંદરમી ઓગસ્ટ અને રાસ ગરબા અને મહેંદી સ્પર્ધા એની જે મિટિંગ થઈ હતો એનો અહેવાલ હતો.
શું ખાસ શિક્ષકોની ઘટને લઈને પણ મુદ્દામાં વિરોધ પક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો?
શિક્ષકોની ઘટનો મુદ્દો હંમેશા ઉઠાવતા હોય છે અને રાજ્ય સરકાર એના માટે ચિંતિત પણ હોય છે, અને આ વર્ષે આપણે મહત્તમ ઘટ પૂરી કરવાની કોશિશ કરી છે અને લગભગ મારા ધ્યાનમાં છે ત્યાં સુધી અત્યારે બાણું શિક્ષકોની ઘટ છે. અને મને જણાવતા આનંદ થાય છે કે રાજ્ય સરકારે એક પરિપત્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને કર્યો છે. એમાં એવો ઉલ્લેખ છે કે તમારા શિક્ષકોની જે પણ ઘટ હશે તે તમે તમારા લેવલ પર પૂરી કરી શકશો. એટલે મને આશા છે કે દિવાળી પછી અમે શિક્ષકોની ઘટ અમારા લેવલ પર વિદ્યા સહાયકોની ભરતી કરીને અમે પૂરી કરી શકીશું, કારણ કે રાજ્ય સરકારે આપણી પાસે કેટલી ઘટ છે, શું છે, કયા વિષયમાં છે, એટલે ગુજરાતી માધ્યમ સિવાય જે બીજી બધી હિન્દી ને અંગ્રેજીને એ બધી છે એ ઘટ અમારે અમારા લેવલ પર પૂરી કરવાની છે અને રાજ્ય સરકાર એનું ફંડ અમને આપશે. ત્યાર પછી જે શિક્ષકોની ઘટ અમે વિદ્યા સહાયક તરીકે પૂરી કરીશું, ત્યાર પછી ગુજરાતી મીડિયમમાં જે ઘટ હશે તે અમે સાથી શિક્ષકો દ્વારા પૂરી કરીશું.